D N T V, a leading local news channel of Vadodara.
નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ માનનીય વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે નવી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે એનઈ ઝીરો ફોર અમદાવાદ વડોદરા એક્સપ્રેસવેના ઇન્ટરચેન્જ પર એક વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું આયોજન એનએચએઆઈ ગુજરાતના પ્રાદેશિક અધિકારી શ્રી સુનિલ યાદવજીની ભવ્ય ઉપસ્થિતિમાં કરાયું. સુનિલ યાદવજીએ જણાવ્યું કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે એક હજાર ત્રણસો ને પચાસ કિલોમીટર લાંબો છે. ભારતની રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીને તેની નાણાકીય રાજધાની મુંબઈ સાથે જોડતો આઠ લેન પહોળો બાંધકામ હેઠળ આંશિક રીતે કાર્યરત એક્સેસ નિયંત્રિત એક્સપ્રેસવે જમીન સંપાદન ખર્ચ સહિત કુલ પ્રોજેક્ટનું મૂલ્ય આશરે એક લાખ કરોડ જેટલું છે. શરૂઆતમાં એક્સપ્રેસવે વિસ્તારોમાં હરિયાળિત માર્ગ સાથે આઠ લેન પહોળો છે, જે વર્તમાન ચોવીસ કલાકની મુસાફરીનો સમય ઘટાડીને બાર કલાક કરશે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ગુજરાતના દાહોદ, ગોધરા, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાંથી કુલ ચારસો ને ત્રેવીસ કિલોમીટરનું અંતર આવરી લે છે. મોર્ટ એન્ડ એચ એ દેશના તમામ રાષ્ટ્રીય ધોરીમાર્ગો વૃક્ષો દ્વારા આવરી લેવા આદેશ નક્કી કરવા માટે ગ્રીન હાઇવે પોલિસી બે હજાર પંદર અનુસાર એનએચએઆઈએ પોલિસી આદેશને અમલમાં મૂકવા માટે ગ્રીન હાઇવે વિભાગનું માળખું ઘડ્યું છે. એનએચએઆઈની પહેલ દેશને હરિયાળો અને સ્વચ્છ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ નીતિ હેઠળ હાઇવેની બાજુમાં અને મધ્યમાં વૃક્ષો અને છોડ વાવવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં ઓથોરિટી દ્વારા રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર ઓગણીસ પોઈન્ટ નવ લાખ વૃક્ષો વાવવામાં આવ્યા છે. વિશ્વ પર્યાવરણ દિવસ પર આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પીપળનું વૃક્ષ વાવીને એક પેડમાં કે નામ પર શરૂ કરેલ અભિયાનને વેગ આપવા એનએચએઆઈ દ્વારા ગુજરાત રાજ્યમાં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે બીજા સોળસો વૃક્ષ વાવી વડાપ્રધાનના જન્મદિવસને યાદગાર બનાવ્યો.